મહીસાગર જિલ્લાના બુટલેગરો બેફામ બન્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે બુટલેગરો બેફામ બનતા જિલ્લામાં પોલીસ પણ સુરક્ષિત ન હોવાનું જોવા મળી આવ્યું છે. આ બાબતે વાત કરવામાં આવે તો જિલ્લાના બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ અંશુમાન નીનામા ઉપર જિલ્લાના બે બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જેમાં જિલ્લાના મનીષ મહેરા અને વિક્રમ માલીવાડ દ્વારા પોતાનો આતંક વધારતા દેખાડતા હોવાનું જણાવી પીઆઈ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તો પોલીસ ઉપર જો હુમલો થતો હોય તો સામાન્ય પ્રજાનો રક્ષક કોણ, તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. જ્યારે મળે આવેલા જાણકારી અનુસાર વિક્રમ માલીવાડ તેમજ મનીષ મહેરાના જિલ્લામાં દિવસે ને દિવસે આતંક વધી રહ્યો હોવાનું જાણવા મળી આવ્યું છે. ત્યારે આ બંને બુટલેગરો અગાઉ પ્રજાને બાનમાં લેતા હતા, ત્યારે હવે પોલીસને પણ બાનમાં લીધી હોવાનું સામે આવ્યું છે. તો આવા અસામાજિક તત્વોને કોણ પીઠબળ આપે છે તે પણ એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. ત્યારે અગાઉ પણ નાના મોટા કેટલાય ગુનાઓમાં બંને આરોપી જેલની હવા પણ ખાઈ ચૂક્યા છે. જોકે હાલ આ બુટલેગરો દ્વારા પીઆઈ ઉપર હુમલો કરવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણવા મળી આવ્યું નથી. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.